સુડા સંસ્કૃતિ રેસિડેન્સીની અંદર બિલ્ડિંગની નીચે રાખવામાં આવેલી લારી તથા બહાર ગેટ પર કાયમી ધોરણે દબાણ દૂર કરવાની માંગ સાથે મનપા કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
જહાંગીરપુરા વાકલ ખાતે આવેલા સુડા સંસ્કૃતિ રેસિડેન્સીમાં રહીશોએ સુરત મહાનગરપાલિકાની કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે અમે બધા રહેવાસીઓ તથા અમારા સોસાયટીના કેમ્પસમાં રહેતા કેટલાક લાભાર્થી કેમ્પસમાં અને સોસાયટીની બહાર લારી ગલ્લા પણ ચલાવે છે, જે મામલે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન તથા સુરત મહાનગરપાલિકાની રાંદેર ઝોનની દબાણ કચેરીમાં અરજી કરી હતી. તે દિવસથી આજ દિન સુધી સોસાયટીના કેમ્પસમાં તમામ બિલ્ડિંગની નીચે તથા ગેટની બહારના લારી ગલ્લાની વિરુદ્ધ કોઈપણ કાર્યવાહી કરાઈ નથી. જેથી એવું લાગે છે કે સોસાયટીના ગેટની બહાર ગેરકાયદેસર લાયસન્સ વગર ચાલતા લારી ગલ્લાના લોકોએ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને ખીચામાં રાખ્યા છે. જેથી સોસાયટીમાં રહેતા તમામ લોકોએ ફોન કરતા અધિકારીઓએ ફોન બંધ કરી દીધો છે. સુરત મહાનગરપાલિકાના અધિકારી પણ હવે લારી ગલ્લાવાળાઓ પાસેથી હપ્તા લેતા હોય તેવું લાગે છે તેવા આક્ષેપો કર્યા હતા અને તેથી આવા અધિકારી વિરુદ્ધ કડકમાં કડક તપાસ કરાય તેવી માંગ કરી હતી. તો વધુમાં આવેદનપત્રમાં જણાવાયું હતું કે અમારા સોસાયટીના પ્રમુખો તથા સોસાયટીના રહીશો જો બોલવા જાય તો લારી ગલ્લાવાળા લોકો અમારા પર ઉશ્કેરાય છે અને ગંદી ગંદી ગાળો આપે છે. જેથી સોસાયટીની બહાર જે રોડ છે, જેનો અધિકાર સુરત મહાનગરપાલિકાનો છે, ત્યાં કેટલાકે તો કોઈપણ પ્રકારનું લાયસન્સ ન લઈ ખોટી રીતે ઇકો ગાડીમાં તાંબુ મંડપ નાખ્યા છે. જેથી સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા સોસાયટી બહાર કાયમી ધોરણે ઊભા થયેલા દબાણને દૂર કરવામાં આવે તેવી અપીલ કરાઈ હતી.